નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં આત્મહત્યાનો સિલસિલો યથાવત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરતમાં આત્મહત્યાની ઘટના આવૃત બની રહી છે. ત્યારે વધુ જણાવી દઈએ કે વધુ ત્રણ જીવન ત્યારે ટૂંકાવ્યું હોવું સરકારે ચોપડે નોંધાયું છે. મળતી વિગતો વાત કરીએ તો સરથાણામાં વૃદ્ધે ગુ કલેક્શનથી કંટાળી આપઘાત કર્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે ડેડોલીમાં ત્યારે લોનના હપ્તા નહીં ભરાતા યુવકે ત્યારે મિત્રો આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો અને આપઘાત કર્યો હતો. જો કે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો પુણા ગામમાં યુવાન પરિણીતા સાથે ત્યારે પરિણીતાએ ફાંસો ખાધો હતો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.